યાદ કરવા છે સાહેબ. જ્યાં માનો દરબાર છે, માનું પટાંગણ મને તમને મળ્યું સરસ મજાનું, ત્યારે આવી પાવન ધરણી માથે હું તેમ જાય ભેળા થયા હોય સાહેબ. કારણ માં બોલીએ તો મોઢું ભરાઈ જાય, માં બોલીએ તો હૈયું આવવા માંડે, માં બોલીએ તો મારા તમારા હૃદયના તાળાઓ કાઢી નાખે, એવી માં ભગવતીને યાદ કરતા હોય. વાહ, માં ભગવતી જાદુ આપે બાપ. આજે આનંદ, આજે ઉસરંગ, આજે નાનો માને હાલો સખી અમારા બોટાદ ગામના આંગણે નાતો સામે બાપ. માં ભગવતીનું પટાંગણ છે. માં ભગવતીના પટાંગણની માલમાં હું તમે બધા ભેળા થયા હોય, માના સાનિધ્યની માલિપા કોઈ માતાજી હોનાના રથ લઈને આવ્યા હોય, કોઈ માતાજી રૂપાના રથ લઈને આવ્યા હોય, કોઈ માતાજી પુષ્પક વિમાન લઈ અને આયા મારી અંબાજી માના સાનિધ્યની માલિપા જ્યાં દિવાળીનો મેળો જામ્યો હોય સાહેબ. જોકે મિત્રો બહુ લાંબી વાતો કરવા નથી જવું. માના નામનો એકવાર જજનો કાર કરી પછી આપણે પ્રવિણભાઈ રાવળદેવને વિનંતી કરવી, એમના શબ્દોનો શરૂઆત કરે સાહેબ. એટલે આયા બેઠેલા ઉભેલા ભાઈઓ બહેનો માતાઓ ભાવથી માના નામનો જય જયકાર કરો છો એટલે થઈ જાય બધાના ભાવથી બે હાથ ઓછા ભાવ. બોલીએ અંબાજી મહારાજ કી, નવદુર્ગા મહારાજ, નવદુર્ગા બાળી બહુચર મહારાજ, બાળી બહુચર ખોડિયાર મહારાજ કી, મેલડી માત કી, મેલડી મોગલ માત કી, શિકોતર મહારાજ કી, બુટ ભવાની માત કી, પંચના દેવની, સર્વે સુરાપુરા દાદાની, જગ્યા ભૌમની, રામદેવ મહારાજની, હનુમાનજી મહારાજની, ભગવાન ભોળિયાનાથની. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
અહીંયા પ્રવીણભાઈ દબાઈ જશે, પ્રવીણભાઈ દબાઈ જશે.
હવે તું નહીં રે થઈ જશે. બધું કરતો તને. તું ત્યાંથી ઊભો ન થતો હવાર બેટરી ખૂટે ને તો મને કહેજે.
હવે ખૂણામાં નાખી દીધા, ટાઈટ બાઈટ કઈ હોય જ નહીં.
જોતો હવે.